રૂપિયા ત્રીસ, પચીસ, પચાસ, પિચોતેર, ચોવીસ, દસ, ચોવીસ, દસ, ચોવીસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર.
બાપા હાલે હાલો સોયું પાકા ને હવે નમાલો સામાને ભાઈ.
ખાવું પડશે.
હા.
અરે માલ હારો છે. ત્રીસો
હવે દાદા આમ જ.
પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર ત્રણે મુદ્દા હારે આવશે ભાઈ. અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, છવ્વીસ, સત્તર, બત્રીસ, બત્રીસ ઉપર છે કોઈ? ચોવીસ, બત્રીસ, ચોવીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ,
ક્યાં રહી ગયો?
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
છવ્વીસ, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, છવ્વીસ, એકાઠ, છવ્વીસ, એકાઠમાં પરિશ્રમ. એકાવન,
છવ્વીસો ને એકસઠ રૂપિયા, બે હજાર છસો ને એકસઠ રૂપિયા,
હાલા મીડિયા વાળા હામાં છે ભાઈ, ડાયરેક્ટ જાય બીજા.
બે એક બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ત્રીસ પચાસ આજુ નાગા છોડાઈ દો હાલ તને પચાસ પચાસ કરતી હોય.
ઊભા રહે. આપણે માણા નથી બોલ.
ત્રેવીસો ને પચાસ રૂપિયા, બે હજાર ત્રણસો ને પચાસ રૂપિયા,
એકતાલીસ, એકાવન, એકાઠ, પચીસ, એકાઠ, પચીસ, એકાઠમાં, પચીસ, એકાઠમાં રુદ્ર કાળુ ભાઈ.
પચીસો ને એકસઠ રૂપિયા, બે હજાર પાંચસો ને એકસઠ રૂપિયા,
ત્રીસ બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર સિત્તેર
ચોવીસો ને એકોતેર રૂપિયા, બે હજાર ચારસો ને એકોતેર રૂપિયા,
પછી અત્યારે હું ઘર જવાનું હે. એક બે પચીસ એકવીસ, એકવીસ, અઢાર, એકત્રીસ, એકત્રીસ બુવા. પચીસ એકત્રીસ, પચીસ એકત્રીસ માં ખરું ભાઈ.
પચીસો ને એકત્રીસ રૂપિયા, બે હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયા,
હવે શાંતિનગર કે વાંચો ચોવીસો ને એકોતેર હો.
સાઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું ચોવીસ પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા
એક નંબર.
ચોવીસો ને પંચોતેર રૂપિયા સંજય એક નંબર.
ચોવીસો ને પંચોતેર રૂપિયા, બે હજાર ચારસો ને પંચોતેર રૂપિયા.
રૂપિયા ત્રીસ પચીસ પચાસ પિચોતેર ચોવીસ દસ ચોવીસ દસ બે ચોવીસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર ચોવીસ સિત્તેર એંસી બે ચોવીસ એકોતેર ચોવીસ એકોતેર હા નેવું ચોવીસ નેવું ચોવીસ એકાસી ચોવીસ એકાસી માં
ચોવીસો ને એકાશી રૂપિયા, બે હજાર ચારસો ને એક્યાસી રૂપિયા.
પચાસ ઉપર છે કોઈ ચોવીસ પચાસ ચોવીસ પચાસ પચાસ રૂપિયા કરો. પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ઉપર છે કોઈ અઠાવન કરજો. ઓગણસાઠ આઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર ઉપર છે હવે કોઈ સિત્તેર હવે કરજો ને. આવો તો ભાઈ હવે સિત્તેર કરો.
ચોવીસો ને સિત્તેર રૂપિયા, બે હજાર ચારસો ને સિત્તેર રૂપિયા.
પિસ્તાલીસ એકાવન ચોવીસ એકાવન ચોવીસ એકાઠ એકોતેર ચોવીસ એકોતેર ચોવીસ એકાસી એકાણું ચોવીસ એકાણું માં જવા લેગડી
ચોવીસો ને એકાણું રૂપિયા, બે હજાર ચારસો ને એકાણું રૂપિયા.
થોડું થોડું આગું રાખ. ચોવીસ એકતાલીસ એકાવન એકાઠ ચોવા એકોતેર એકાસી એકાણું એક યા પચીસ એક પચીસ એક માં ગુજરાતી.
પચીસો ને એક રૂપિયા, બે હજાર પાંચસો ને એક રૂપિયો.
આજ નહીં થાય, નહીં થાય. તમને કહેતા ગયા.
ચોવીસો દસ હાર્દિક.
આડત્રીસ નંબર મારજો.
ચોવીસો ને દસ રૂપિયા, બે હજાર ચારસો ને દસ રૂપિયા.
અઠાણું નવ્વાણું ચોવીસ બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ એકતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું પંચાણું રૂપિયા કરજો ભાઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસો થી લઈને પચીસો સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો થી લઈને ચોવીસો બાણું સુધી બોલાયા હતા. તેમજ ભેસાણની વાત કરીએ તો ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો થી લઈને પચીસો છવ્વીસ સુધી બોલાયા હતા. ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ઓગણીસો થી લઈને છવ્વીસો સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો થી લઈને પચીસો છવ્વીસ સુધી બોલાયા હતા. તેમજ ભુજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસો પચાસ થી લઈને ત્રેવીસો પચાસ સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો થી લઈને છવ્વીસો પિસ્તાલીસ સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો પાંચથી લઈને બે હજાર નવસો એકતાલીસ સુધી બોલાયા હતા. અંજાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ત્રેવીસો નેવુંથી લઈને ત્રેવીસો નેવું સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચોવીસો પચીસથી લઈને પચીસો પચાસ સુધી બોલાયા હતા. ધાનેરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ઓગણીસો અગિયારથી લઈને ઓગણીસો બાવન સુધી બોલાયા હતા. ડીસા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચોવીસોથી લઈને ચોવીસો સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસો નેવુંથી લઈને ચોવીસો પંચાવન સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ત્રેવીસોથી લઈને છવ્વીસો એકાવન સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો પંચોતેરથી લઈને પચીસો પંચોતેર સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો પોરબંદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રણ હજારથી લઈને ત્રણ હજાર સુધી બોલાયા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ એકત્રીસો પંચોતેરથી લઈને સાડત્રીસો પચાસ સુધી બોલાયા હતા. jasdan market yard માં કાળા તલના ભાવ અઠ્ઠાવીસોથી લઈને અઠ્ઠાવીસો સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રેવીસો પચાસથી લઈને તેત્રીસો એક સુધી બોલાયા હતા. તેમજ સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઠ્ઠાવીસો પચીસથી લઈને પાંત્રીસો એક સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સોત્રીસો બેથી લઈને સોત્રીસો બે સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બે હજારથી લઈને છવ્વીસો ચાર સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રણ હજાર છોતેરથી લઈને સોત્રીસો એકાવન સુધી બોલાયા હતા. તેમજ વિસાવદરની વાત કરીએ તો વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રણ હજાર ચોસઠથી લઈને પાંત્રીસો છ્યાસી સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પચીસોથી લઈને પાંત્રીસો પાંચ સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પંદરસો છવ્વીસથી લઈને બાવીસો છપ્પન સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ છવ્વીસો એકાવનથી લઈને બત્રીસો એક સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ છવ્વીસોથી લઈને ત્રણ હજાર એંસી સુધી બોલાયા હતા. તેમજ બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ચોવીસો ત્રીસથી લઈને ત્રણ હજાર ચાલીસ સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.